નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની વીસ મોટી ખબરો પર. અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ આજથી ફરી મંદિરનું બાકીનું નિર્માણ કાર્ય શરૂ. શ્રમિકોએ જય શ્રી રામના નારા સાથે કામ શરૂ કર્યું. બે હજાર ચોવીસનું બજેટ, ટેક્સમાં કોઈ ફેરફાર નહીં. એક કરોડ પરિવારોને ત્રણસો યુનિટ સુધી મફત વીજળી. આયુષ્યમાન ભારતનો વ્યાપ વધ્યો. નિર્મલાના બજેટમાં સીતારામ ભજો, ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર નહીં, નોકરિયાત વર્ગને કોઈ ફાયદો નહીં. મોદીએ કહ્યું, આ દેશના નિર્માણનું છે બજેટ. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આગામી પાંચ વર્ષમાં ગ્રામીણ વિસ્તારોમાં બે કરોડ ઘર બનાવવામાં આવશે. લોકસભા ચૂંટણી પહેલા મોટા પાયે ફેરફાર. ગુજરાતમાં મામલતદાર, આઈએએસ, પીઆઈ, પીએસઆઈ બાદ હવે મોટા પાયે આઈપીએસ અધિકારીઓની ગમે તે ઘડીએ બદલી થશે. ઠંડીની વાપસી, ઉત્તર ભારતમાં ચાર દિવસ બરફવર્ષા અને વરસાદ. દિલ્હીમાં ભર શિયાળે સતત બીજા દિવસે ભારે વરસાદ. વારાણસીના જ્ઞાનવાપીમાં મોડી રાત્રે પૂજા થઈ. એકત્રીસ વર્ષ પછી ખુલ્યું વ્યાસજીનું ભોયરું. દીવો પ્રગટાવીને ગણેશ લક્ષ્મીની આરતી કરી પ્રસાદ પણ વહેંચ્યો. પેટીએમ પેમેન્ટ બેંક પર આરબીઆઈની મોટી કાર્યવાહી. પેટીએમ હવે ઓગણત્રીસ ફેબ્રુઆરીથી બેન્કિંગ સર્વિસ નહીં આપી શકે. જિલ્લામાંથી હદ પાર કરાતા ગાંધીનગરમાં ધામા. ચૈતર વસાવાની અડતાળીસ દિવસ જેલમાં રહ્યા બાદ શરતી જામીન પર મુક્તિ. સમર્થકોએ નારા લગાવ્યા, ચૈતર તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ઇન્કમ ટેક્સમાં રાહત નહીં, ત્રણ લાખ રૂપિયા સુધીની આવક કરમુક્ત રહેશે. જો કે સિત્યાસી એ હેઠળ સાત પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીમાં ટેક્સમાં છૂટ. ગઈકાલે ડિટેન થયા, આજે ફરી ધરણા પર બેઠા. પાલિકાએ વડોદરાના જર્જરિત આવાસોને નિર્ભયતાની નોટિસ આપી. ન્યાય નહીં મળે ત્યાં સુધી કમિશનર કચેરી આગળ કર્યા ધરણા. વડોદરાના કમાટીબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે ડિજિટલ પેમેન્ટને બાજુએ મૂકી ઓનલી કેશના બોર્ડ લાગતા સહેલાણીઓ હેરાન પરેશાન. ફિટનેસ સર્ટિફિકેટ, ફાયર એનઓસી ના આપતા સુરસાગરમાં બોટિંગનો કોન્ટ્રાક્ટ કર્યો રદ. વડોદરામાં ઓનિરો કંપનીમાં બ્લાસ્ટ થતા ત્રણ કામદારના મોત. કંપનીએ લેખિત બાંયધરી આપતા પરિવારજનો અંતિમ સંસ્કાર કરશે. ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારી. વીએમસીની વાસણા રોડ ઉપર કામગીરી માટે ખોદેલા પંદર ફૂટ ઊંડા ખાડામાં બાઇક ચાલક ખાબક્યો, બેને ઈજા. ગુજરાતીઓ માટે ખુશખબર, અમદાવાદ એરપોર્ટથી રાજકોટ સુધી સીધી એસટી વોલ્વો એસી બસ મળશે. પાંચ ફેબ્રુઆરીથી રૂપિયા પાંચસો ત્રેપનમાં મુસાફરી કરી શકાશે. અંબાલાલ પટેલની ભયાનક આગાહી, ફેબ્રુઆરી મહિનામાં પડી શકે છે કાતિલ ઠંડી. રણબીર કપૂર ક્લીન શેવ લુકમાં એરપોર્ટ પર સ્પોટ થયો. રવીના ટંડન મુંબઈ મેટ્રોમાં પ્રમોશન માટે પહોંચી. અર્જુન કપૂર વિન્ટર લુકમાં જોવા મળ્યો. વિજય દેવરાકોંડા સાથેના બોન્ડિંગ અંગે રશ્મિકાએ આપ્યું નિવેદન. બોલી, વિજુ અને હું સાથે જ મોટા થયા છે, દરેક વાતમાં હું તેની સલાહ લઉં છું. તો આ હતી દેશની વીસ મોટી ખબર. જોતા રહો headline news. નમસ્કાર.